ફ્રેન્ડ્સ, આજે આપણે વેજ હક્કા નૂડલ્સ બનાવીશું. તમે જોઈ શકો છો, આ વેજ હક્કા નૂડલ્સનું પેકેટ છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં હક્કા નૂડલ્સ નું પેકેટ કટ કર્યું, એમાંથી આ હક્કા નૂડલ્સ નીકળ્યું. ત્યારબાદ આ ડાર્ક સોયા સોસ નીકળ્યો, આ રેડ ચીલી સોસ નીકળ્યો અને આ મસાલાનું પેકેટ નીકળ્યું. તમે જોઈ શકો છો કે આપણું પાણી ગરમ થઈ ગયું છે. એક કડાઈ લીધી છે, એમાં પાણી ગરમ કરવા મૂક્યું હતું. આ પાણી ગરમ થઈ ગયું છે, એમાં આપણે હક્કા નૂડલ્સ એડ કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે એને મિક્સ કરીશું પાણી સાથે. જોઈ શકો છો કે આપણી હક્કા નૂડલ્સને મેં બફાવા મૂકી દીધી છે. ત્યારબાદ થોડુંક એવું મીઠું એડ કરી દેશો અને તેલ એડ કરી દેશો, જેથી આપણી હક્કા નૂડલ્સ છે એ એકબીજા સાથે ચીપકે નહીં. તમે જોઈ શકો છો, આપણી હક્કા નૂડલ્સ બફાઈ રહી છે. તમે જોઈ શકો છો કે આપણે હક્કા નૂડલ્સને બાફી લીધા છે. ત્યારબાદ મેં કાણાવાળા વાસણમાં નૂડલ્સને ટ્રાન્સફર કરી લીધી છે. હવે એની કુકિંગ પ્રોસેસ સ્ટોપ કરવા માટે આ ઠંડુ પાણી રેડીશું, જેથી આ એની કુકિંગ પ્રોસેસ છે એ સ્ટોપ થઈ જાય. તમે જોઈ શકો છો. ત્યારબાદ એક પેન લીધું છે, એમાં ઓઇલ એડ કર્યું છે. ત્યારબાદ હવે આમાં આપણે લસણ એડ કરીશું. તમે જોઈ શકો છો. ત્યારબાદ ઓનિયન એડ કરી દેશો. ત્યારબાદ થોડીક એવી કેબેજ એડ કરી દેશો. ત્યારબાદ આ શિમલા મિર્ચ એડ કરી દેશો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ત્યારબાદ આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને ચાઇનીઝ આઇટમ હંમેશા હાઈ ફ્લેમ પર જ તે કરવાનું, એટલે ચાઇનીઝ આઇટમમાં અમે ગેસ છે એ ફાસમ ફાસ જ રાખ્યો છે અને આને કાચું પાકું જ ચડાવવાનું છે. કેબેજ, ઓનિયન ને તમે જોઈ શકો છો, કોબી, કાંદા, મરચાંને મેં કાચા પાકા પકાવી લીધા. ત્યારબાદ હું હક્કા નૂડલ્સ એડ કરી રહી છું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ત્યારબાદ 2 ચમચી આપણે સોયા સોસ એડ કરીશું. તમે જોઈ શકો છો. ત્યારબાદ 2 ચમચી રેડ ચીલી સોસ એડ કરીશું. ત્યારબાદ ટોમેટો કેચઅપ એડ કરીશું. હવે આ બધાને મિક્સ કરી દઈશું. ત્યારબાદ હાઈ ફ્લેમ પર આ બધાને મિક્સ કરી દઈશું, soya sauce, red chilli sauce અને ટોમેટો કેચઅપને. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતના મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, આપણી હક્કા નૂડલ્સ છે રેડી, એકદમ યમ્મી, ટેસ્ટી, બજાર જેવી, હેલ્ધી અને ઘરમાં બનેલી. તમે પણ એકવાર જરૂરથી બનાવજો અને ટ્રાય કરજો અને કમેન્ટ દ્વારા કહેજો કે તમને કેવી લાગે છે હક્કા નૂડલ્સ. આજનું યમ્મી અને ટેસ્ટી ડિનર છે મંચુરિયન ગ્રેવીવાળા અને આ છે હક્કા નૂડલ્સ. એકદમ યમ્મી, ટેસ્ટી, મોઢામાં પાણી આવી જાય એવા સરસ મજાના હક્કા નૂડલ્સ અને મંચુરિયન ગ્રેવીવાળા છે, જે અમે બનાવ્યા છે. એન્જોય!